હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાઉન્સિલર આશિષ જોશીની સામાન્ય સભામાં રજૂઆત. આજ રોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં ભાજપના કાઉન્સિલર આશિષ જોશી દ્વારા હરણી બોટકાંડમાં શાળા સંચાલક સામે પાલિકા દ્વારા વસૂલવાના થતા લાખો રૂપિયા વસૂલી આ રૂપિયા દુર્ઘટનામાં મોતને ભેટનાર બાળકો અને પરિવારજનોને આપવાની માંગ કરી. આશિષ જોશીએ જણાવ્યું કે હરણી બોટકાંડને 4 મહિના ઉપરાંતનો સમય વીતી ગયો હોવા છતાં શાળા સંચાલકો ઉપર કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. આ દુર્ઘટનામાં શાળા સંચાલકોની પણ જવાબદારી છે અને તેમના દ્વારા કોઈપણ જાતની આર્થિક મદદ પરિવારજનોને કરી નથી, ત્યારે તેમને શાળા સંચાલકો ઉપર 300 કમિશન ખાવાની લાલચ છે અને 90 બાળકો હરણી કોન્ટ્રાક્ટરોના હવાલે કરવામાં આવ્યા. ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું કે શાળા સામે આવેલ સૂર્યનગર પાસેનું ગ્રાઉન્ડ આ શાળા સંચાલકો તેનો ઉપયોગ કરતા હતા. જ્યારે બનાવના બીજા કે ત્રીજા દિવસે વોર્ડના અધિકારીઓ દ્વારા આ ગ્રાઉન્ડને પંચકેસ કરી સીલ કરવામાં આવ્યો, ત્યારે તમે આવતા નથી અને આ ખાલી સીલ કરીને તંત્ર બેસી ગયું છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું. ખરેખર પાલિકાએ શાળા સંચાલકો સામે નોટિસ બજાવવાની હતી અને છેલ્લા 40 વર્ષથી આ સરકારી ગ્રાઉન્ડ શાળા માટે યુઝ કરવામાં આવે છે, તો તેની લાગત પણ વસૂલ કરવાની હતી. આટલા વર્ષોની જો લાગત હાલના ભાડા પ્રમાણે જોવા વચ્ચેની રકમ નક્કી કરવામાં આવે તો પણ 54 લાખ જેટલી રકમ પાલિકાએ વસૂલ કરવાની રહે છે. આ રકમ જો મૃતક બાળકોના પરિવારજનોને આપવામાં આવે તો તેમને રાહત થાય છે. તેમ આ સાથે પીપીપી મોડલ આપતા કોન્ટ્રાક્ટર સામે પણ તેમને કર્યા હતા અને પોતાના વોર્ડમાં બીજા જરૂરી સૂચના મુદ્દે પણ કમિશનરનું ધ્યાન દોર્યું હતું.
હરણી બોટકાંડને આજે 4 મહિના ઉપરનો સમય વીતવા આવ્યો છે, ત્યારે 4 મહિના બાદ ફરીથી આ સભા મળી છે. સાથી પક્ષ અને બધા જ લોકોની લાગણી હતી કે ક્યાંક ને ક્યાંક શાળા સંચાલકો પણ જવાબદાર છે. આટલો સમય વીત્યા પછી પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી શાળા ઉપર ન થઈ હોય અને ફરી હવે નવું સત્ર પણ શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે શાળા સંચાલકોની જે બેદરકારી છે, શાળા સંચાલકોએ એમના તરફથી પણ કોઈપણ પ્રકારની આર્થિક મદદ આ પરિવારને કરી નથી. ત્યારે 300 રૂપિયા એમની આ પિકનિકમાં કમિશન ખાવાને વચ્ચેથી એ 90 બાળકોને કોટિયા બંધુના હવાલે કરી દેવામાં આવ્યા. ત્યારે અમારા ધ્યાન પર આવ્યું કે આ વોર્ડ વિસ્તાર મારો છે અને એની જે આ શાળા છે અને એમાં જે આવેલું સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ, એ ગ્રાઉન્ડ વર્ષોથી આ શાળા સંચાલકો એનો ઉપયોગ કરતા હતા. તો આજે કમિશનરશ્રીને મેં ધ્યાન દોર્યું છે કે એ ગ્રાઉન્ડ જો શાળા સંચાલકો ઉપયોગ કરતા હતા અને એ આપના ધ્યાન પર જ્યારે આવ્યું હતું ત્યારે બનાવના બીજા ત્રીજા દિવસે વોર્ડના અધિકારી અને જમીન મિલકત શાખાના અધિકારીઓએ આ ગ્રાઉન્ડને પંચકેસ કરીને સીલ કર્યું હતું. પંચકેસ કરીને સીલ કર્યાથી પોતે ખુશ થઈને અધિકારીઓ બેસી રહ્યા. ખરેખર વોર્ડ ઓફિસરે એના પર લાગત વસૂલવાની હતી, એને નોટિસ બજાવવાની હતી કે પાછલા 40 વર્ષોમાં સરકારી ગ્રાઉન્ડ જે પ્રમાણે શાળા સંચાલકોએ શૈક્ષણિક સત્ર વર્ષના 270થી 80 દિવસ જે ચાલતું હોય એ દરમિયાન પોતાની માલિકીનું હોય એ પ્રમાણેનો એમને વપરાશ કરેલો છે. એના માટે પગલાં ભરીને એ વર્ષના 270 પ્રમાણે લગભગ 40 વર્ષના 10,800 દિવસ આ શાળા સંચાલકોએ આ ગ્રાઉન્ડ વાપર્યું છે. તો એની એવરેજથી જો એક દિવસના 500 રૂપિયા પ્રમાણે પણ વસૂલવામાં આવે તો લગભગ 10,800 દિવસના 54 લાખ રૂપિયા જેટલી રકમ થાય છે. અને આ રકમને પીડિત પરિવારોમાં વહેંચવામાં આવે તો એક દાખલો બેસશે કે આ ખોટી રીતે શાળાઓ ચાલી રહી છે અને શાળાઓ ધંધો કરી રહી છે, બાળકોના જીવ જઈ રહ્યા છે અને કોર્પોરેશનની માલિકીની જગ્યામાં પ્લેગ્રાઉન્ડ વાપરીને જો એ પોતાની તિજોરી ભરતા હોય સંચાલકો, તો ચોક્કસપણે Vadodara મહાનગરે એને આ 40 વર્ષની લાગત વસૂલીને નોટિસ આપીને દાખલો બેસાડવો જોઈએ.
જે પ્રકારે આપે પીપીપીની વાત કરી હતી કે પીપીપી શરૂ થયા બાદ સમગ્ર Vadodara વેચાઈ ગયું, તેને લઈને શું કહેશો?
આપ જોઈ શકો છો સર સયાજીરાવની આ નગરી અને દીર્ઘદ્રષ્ટા એવા સયાજીરાવે આજવા સરોવર વસાવ્યું, આજવા ગાર્ડન વસાવ્યું અને એને પીપીપી મોડલમાં અતાપીને સોંપી દેવામાં આવી, જનમહેલ બનાવીને સોંપી દેવામાં આવી. હરણી લેક ઝોનને ફક્ત 25,000 રૂપિયા માસિકના ભાવે સોંપી દેવામાં આવી. મારા વોર્ડ નંબર 15માં પાછલા 5 વર્ષથી પીપીપી મોડલના રોલમાં એક મોટી જમીન બિલ્ડરને ડેવલપ કરવા આપી છે. સર, ત્યાં ઝૂંપડા હતા એને સાફ કરીને મકાનો બનાવવાના એક મોટી જમીન એને ડેવલપ કરવા આપી, અગેન્સ્ટમાં કોર્પોરેશને એને બીજી 7,000 ચોરસ મીટર જગ્યા આપવાની થાય છે. એ આપી, પણ એ અત્યારે પણ એ મકાનો ત્યાં અધૂરા બનેલા છે. 5 વર્ષ એમનો સમય પણ પૂરો થઈ ગયો છે. એફોર્ડેબલ વિભાગ દ્વારા ખૂબ નોટિસો આપવામાં આવી છે, છતાં પણ કાર્યવાહી પૂર્ણ નથી થઈ. એ પણ આ એક પીપીપી મોડલનો ભાગ છે કે અમે તમને જમીન આપીશું, તમે મકાનો બાંધીને આપશો. આ પ્રમાણેની પણ એમઓયુ કરીને આપવામાં આવ્યું છે. એટલે આ સમગ્ર શહેરમાં એ રીતનું છે કે પીપીપી મોડલથી આપીને અધિકારી છૂટી જાય છે, બિલ્ડરો એમના પ્રમાણેની, કોન્ટ્રાક્ટરો એમના પ્રમાણેની દરખાસ્તો બનાવે છે. એમાં શહેરના નાગરિકોને ક્યાંય લાભ હોતો નથી. આ એનું ઉદાહરણ છે. આપ જોઈ શકો છો, કલાદર્શન ખાતે બની રહેલા મકાનો પ્રધાનમંત્રી આવાસના નામે, ગરીબોના આવાસ બનાવવાના નામે આજે મોટો લગડી જગ્યા બિલ્ડરને આપી દેવામાં આવી છે. એના નામે બિલ્ડર દ્વારા કરોડો રૂપિયા ઉઘરાવવામાં પણ આવ્યા છે, પણ મકાનો કોર્પોરેશનને સમય મર્યાદા ઉપર વર્ષથી 2 વર્ષનો સમય થઈ ગયો, પણ હજુ સુધી સોંપવામાં નથી આવ્યા. એટલે તમામ જગ્યાએ પીપીપી મોડલમાં આ જ પ્રમાણેની મોડસ ઓપરેન્ડી થઈ રહી છે. જે હરણી લેક ઝોન પછી ધ્યાનમાં આવ્યું છે કે 25,000માં હરણી લેક ઝોનની આજુબાજુ કોઈ સામાન્ય માણસને કોઈ નાની દુકાન બી ભાડે નથી મળતી, એવા વિસ્તારમાં આપણે આખે આખું લેક ઝોન ચલાવવા જ્યારે આપી દેતા હોય ત્યારે એક ઓછું ભણેલા માણસને પણ ખબર પડે કે આ કયા પ્રકારની દરખાસ્તો કોને ફાયદો કરાવવા માટે થઈ રહી છે.
એટલે ભાજપના
શું આપ માનો છો કે હરણીના જે પીડિતો છે તેમને હજુ પણ?
ચોક્કસ વાત છે, આટલો સમય થયા પછી આજે જઈને જોઈ આવજો એ રોશની શિંદેની માતાને, ખાલી રોશની શબ્દ બોલીશું તો રડી પડશે. આજે મળી લેજો ઉમર ફારૂકને, જેના ઘેર 16 વર્ષે પારણું બંધાયું હતું. એટલે ન્યાય મળવો જરૂરી છે, ન્યાય સમયસર મળવો જરૂરી છે. રૂપિયા આપવાથી એમના પરિવારજનો પાછા નથી આવવાના. રૂપિયાની કોઈ કિંમત નથી. રૂપિયા આ ધરતી પર જ છૂટી જવાના છે, મારા હોય કે તમારા હોય, કોઈના પણ. પણ જેનું બાળક ગયું છે, જેનો ઘડપણનો સહારો ગયો છે, એને જઈને પૂછશો તો મારા કરતાં વધારે ખબર પડશે એમના મનની વ્યથા. એમને ન્યાય ખરેખર હજુ ના જ મળ્યો કહેવાય. અને હજુ પણ કેટલો સમય લાગશે, એટલે જ આજે મારે ધ્યાન દોરવું પડ્યું છે કે ક્યાંક ને ક્યાંક શાળા સંચાલકો પણ જવાબદાર છે.
જે આ રીતે પોતાની તિજોરી ભરે છે. તમે આ રૂપિયા કમાઈને કોઈને દાન કર્યા હોય, કોઈ એનજીઓ ચલાવીને કોઈકને, કોઈ ગરીબને આપ્યા હોય તો ઠીક છે, કેવળ ને કેવળ તમારી તિજોરી ભરવા માટે કોકના વાલા સોયા ખોયા છે. તો મારા વોર્ડ વિસ્તારના આ બાળકો હતા એટલે દુઃખ પણ વધારે છે. એટલે પહેલા દિવસથી આના માટે કમિશનરશ્રીને પણ મેં પત્ર લખ્યો હતો 22 તારીખે બનાવના 4 દિવસ બાદ, અને મેં જે જે માંગણી કરી હતી એ માંગણી કદાચ કમિશનરશ્રી તો પૂરી ના કરી શક્યા, પણ માન્ય Gujarat હાઈકોર્ટે મારી માંગણીના સહપ્રમાણે જ ઓર્ડર કર્યો છે. તપાસ 27/6 રિપોર્ટ જે સબમિટ કરવાનો છે એ તપાસ કમિટીને જે મેં મુદ્દા લખ્યા હતા એ મુદ્દાના આધારે જ રૂલ બુક પ્રમાણે, કોર્પોરેશનની રૂલ બુક પ્રમાણે જવાબદારી નક્કી કરીને જવાબદારો સામે પગલાં ભરવા એ પ્રમાણેનો સુઓ મોટોમાં ઓર્ડર થયેલો છે.
અચ્છા, પીપીપી મોડલ જ્યારે પદ પર બેઠેલા છે એ લોકો કોન્ટ્રાક્ટરને ફાયદો કરવા માટે આ બધા કરી રહ્યા છે.
બેન, મારો સ્પષ્ટ એવું માનવું છે કે જ્યારે સ્ટેન્ડિંગમાં કોઈક દરખાસ્ત આવતી હોય છે ત્યારે અધિકારીઓ દ્વારા એવું રજૂ કરવામાં આવતું હોય છે કે આનાથી શહેર સુંદર દેખાશે, શહેરના નાગરિકોને ફાયદો થશે અને ક્યાંક ને ક્યાંક અમારા હોદ્દેદારો હોય, જે તે ટાઈમે સત્તામાં જે હોય એ શહેરને સારું બનાવવા અને સારું નાગરિકોને સુવિધા આપવા માટે જ આ દરખાસ્તોને મંજૂર કરતા હોય છે. દરખાસ્ત બનાવવાની જવાબદારી હોદ્દેદારોની કે ચેરમેનની હોતી નથી. એ જે તગડો પગાર લઈને ઓફિસમાં બેસીને ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટ સંભાળે છે એમની હોય છે. એટલે એ પગાર જ્યારે કોર્પોરેશનનો લેતા હોય છે તો એમની જવાબદારી છે શહેરના નાગરિકોનું હિત, સેવા સદનનું હિત. આ દરખાસ્ત બનવાથી શહેરના નાગરિકોને કેટલો ફાયદો થશે, સેવા સદનને કેટલો ફાયદો થશે, એના પર ધ્યાન આપવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ કોન્ટ્રાક્ટરને કેટલો ફાયદો થશે એના પર જોવા જાય છે ને એ આ દરખાસ્તો લાવતા હોય છે. એટલે ભાજપના સત્તાધીશો આવું કરે છે એ વાતને હું નથી માનતો, કારણ કે કોઈ દરખાસ્ત આવી હોય ત્યારે એવું જ રજૂ કરવામાં આવે છે પ્રેઝન્ટેશન કે આનાથી શહેર સુંદર દેખાશે, શહેરના નાગરિકોને કોઈક પ્રકારનો લાભ મળશે. પણ પછી ખબર પડે છે પાછળથી કે આ તો અતાપી ગયું, જનમહેલ ગયો અને બોટ, આ હરણી બોટ થયું, એટલે હરણી આપણે લેક ઝોન બનાવ્યું. ત્યારે જેને બારીકાઈથી દરખાસ્તો બધી અને મુદ્દા અને ટેન્ડરની શરતો મોટાભાગની અંદર અંગ્રેજીમાં ટ્વિસ્ટ કરીને એવા શબ્દોનો પ્રયોગ કરીને અધિકારીઓ પહેલેથી જ લખતા હોય છે કે જેમાં છટકબારી હોય, કોર્ટમાં જઈને પણ છૂટી જવાય, એ પ્રકારની દરખાસ્તો મેં આ 3 વર્ષમાં જોયેલી છે. નિયમો ટેન્ડરોના અનુભવ્યા છે, કારણ કે ડોર ટુ ડોર કાર્ડ કાઢ્યું ત્યારે પણ તત્કાલીન કમિશનરને લીગલ ડિપાર્ટમેન્ટ ડરાવતું હતું કે ટેન્ડરમાં શરતો આ છે, ક્લોઝ આ છે, પીઓપીનો આવો છે, એ કોર્ટમાં જશે. એટલે અધિકારીઓ જ પહેલેથી એવી દરખાસ્તો કાઢે છે કે એની છટકબારી પણ હોય, નહીં કે કોઈ સત્તાધીશ બેઠેલો વ્યક્તિ, પાર્ટીનો જવાબદાર વ્યક્તિ ક્યારેય એવું નથી વિચારતો, એ તો શહેરના હિત માટે જ વિચારતો હોય છે.
કોન્ટ્રાક્ટ આપી દીધા નહીં બને કે કેમ, કે બધું સહી સલામત ચાલી રહ્યું છે કે કેમ?
મોનિટરિંગ કરવાની જવાબદારી હંમેશા અધિકારીઓની હોવી જ જોઈએ. અંદર ક્લોઝ હોવા જ જોઈએ, સેફ્ટી રૂલ્સ હોવા જ જોઈએ. પણ આપ જોઈ શકો જ્યારે જ્યારે બનાવ બને છે પછી તંત્ર બેઠું થાય છે. બોટકાંડ થયું, આનંદ ફાનંદમાં બધી સ્કૂલો ખાલી કરાઈ, જર્જરિત બિલ્ડિંગોને નોટિસ આપી, ત્યારબાદ આરામ પડ્યો થોડા મહિના, અને જેવું અગ્નિકાંડ થયું રાજકોટમાં કે બધા જ સફાળા જાગીને આટલા બધા કનેક્શનોને સીલ મારવા ગયા, આટલા બધા કોમ્પ્લેક્સોમાં સીલ મારવા ગયા.
રાજકોટ અગ્નિકાંડમાં પણ કેટલાક કોર્પોરેટરોનું નામ આવ્યું, તો શું આપ એવું માનો છો કે Vadodara માં જે હરણી બોટકાંડ થયો હતો એમાં કોઈ પણ નેતા ઇન્વોલ્વ નહીં હોય?
મેં તમને પહેલાં જ કીધું કે ભલામણ કરી હોય તો શહેરના હિત માટે, સારા માટે, પણ અભ્યાસ કર્યા વગર ક્યાંક ને ક્યાંક ભલામણ થઈ હોય તો આપણે એવું તારણ ના કાઢી શકીએ કે આમાં એમનો જવાબદાર છે. ભાગીદારોની જોડે કોઈ પણ જાતનો કોઈ ભાગીદારી કોઈ કોર્પોરેટરે કરી નથી. ભાગીદારે પોતે જ એક આખી મોડસ ઓપરેન્ડી એવી કરી કે પહેલાં 4 જણને ભાગીદાર બનાવ્યા બાદ એક જ વર્ષના ગાળામાં સીધા ભાગીદારોની સંખ્યા 12 થાય છે અને છેલ્લે 18 થઈ ગઈ. એટલે એ ભાગીદાર જ માસ્ટર માઇન્ડ છે. એટલે કોઈ કોર્પોરેટરને આ બાબતે આપણે જવાબદાર ન ઠેરવી શકીએ. ભલામણ કરવા આપની કોઈ જગ્યા હોય ને મારી પાસે આ વિષય આવ્યો હોય તો મેં એમ કીધું હોય કે ભાઈ આનું સાચું હોય કે જોઈ લેજો જરા, તો એને કોઈ પણ જાતનું ઇન્વોલ્વમેન્ટ ના કહેવાય. પ્રજાના સેવક તરીકે દરેકની વાત સાંભળવી, કોઈ વ્યક્તિ આવ્યો હોય ને એની ભલામણ કરી હોય ભાઈ જોઈ લેજો, પણ સાચું ખોટું એ અધિકારીઓની જવાબદારી છે કે આમાં સાચું કરવું કે ખોટું કરવું.
અચ્છા, સમગ્ર બાબતની મેઇન જો રિસ્પોન્સિબિલિટી આવતી હોય તે વહીવટી તંત્રની આવે છે કે સત્તાધીશોની? બંનેની ઇક્વલ આવતી હોય એવું અમારા ધ્યાન પર એવું છે કે બંનેની જવાબદારી ઇક્વલ છે.
ચૂંટાયેલી પાંખ હંમેશા પ્રજાના હિત માટે જ કામ કરતી હોય છે. આ જવાબદારી જે ભણી ગણીને મોટા હોદ્દા પર બેસીને એન્જિનિયર બનીને Vadodara શહેરને સારું બનાવવા માટે પગાર લે છે જનતાના ભરેલા ટેક્સથી, એમની ખરેખર છે. સેવક તરીકે અમારી આંગળી ચીંધવાની જવાબદારી છે કે આ કામ થવું જોઈએ, આ કામ કઈ રીતે થવું જોઈએ, આમાં કયા પ્રકારનું મટીરિયલ વપરાવવું જોઈએ, એ તમામ પાસા, એનો શું ભાવ હશે, એ બધું જ એ અધિકારીઓની જવાબદારી હોય છે.